કાલે આમ ગીરુભાઈ તમને શું કીધું?
બોલે આખા ખાવ દ્યો હા.
અલા ચડ્ડી પહેરીને ભેગા રમતા હતા એવું નતું કે અરે તમે પણ આપણે બે ભાઈબંધ એટલે તો બોલો આ તો બધા આ ખોટું લગાવી.
ઈ એવું હોય તને બોલો તો જા, એવું બધું તને નહીં.
ના ના એવું નહીં કરવાનું. આપણે પણ આમ તો સમજો તમે.
તારું બધું મને કહેવાનું.
હા નહીં બોલું. ના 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 રેસા જો નહીં શું ના ના આપણે પણ નહીં એમને કાલે ઓલું કર્યું હતું ને આપણે ભેગું હવે આપણે બે કાવતરું કરીને એમને કંઈક ઓલું કરવાનું.
ઈ નહીં, ઈ નહીં, હું તને કહું, ઓલો ડીગ્યો
બીગાને નહીં બેને તો
અને અને પેલો ગીર કોઈ આવતો નહીં, એને વાત કરી ઈ બેન હે તો ગામમાં પોલ લઈને આવ્યો હું. આ કેવી ખબર, પેલા ગીરુભા નાના હતા ને તારે ચડ્ડી પહેરતા ભાઈ.
પાંચ દિવસ
ચડ્ડી પહેરતા હોય તો એ વાત મજા આવી ગયો.
અરે ડીગુભાની કહું, ડીગુભા હતા તમે પૂછો જોજો, અહીંયા ફાટલો જોઈએ બગલમાં કોઈ દી નહીં હાથતા.
બીજી વાત છે. ઓ વાહ વાહ વાહ, હજી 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 એક વાત કીધું ને તો મજા આવી ગઈ.
અને ડીગુભા બર્થડે દીવનો છોકરો ચી કેક લાય ખબર, પોદરાની. ઓ હાલો આપણે અહીંયા આપણે અહીંયા અહીંયા બે જણા હાલો.
ઓ તો મજા આવી ગઈ. હાલો આ વાત આપણે કહેવાની એમને બહુ કે હવે તો લા રણછોડ પોટલી તું એકલી જ આવી?
અને તમને લે આ રણછોડ રંગીલો ક્યાં આવ્યો?
રાણાજી પાછું એ નહીં આમનું પાછું ગામમાં માનચીવું પાછું બધા રાણાજી કે અને હું રાણાજી કેવું હોય રણછોડ પોટલી એને પાછું.
તું ચારે આવ્યો? અમે તો અત્યારે જ આયા. આને બધા જેઠુડો કે જેઠુડો ગાંડો.
ના ના હો જેઠું વાગે આ હમ જેમ તેમ નો
આ રાણાજી
અને એમ
સમજવાય.
કે
નહીં, પણ પણ એ તો વિચાર હજી ગામમાં ટાઈટ નહીં થઈ તો એ બાયલું ક્ષેત્ર પહેરવાનું ચાલુ કરી દીધું.
હાલે અને આ હું તા ફોન પહેરીને આવ્યો ને?
આ આ તારા પપ્પાની લાગે શર્ટ, તારા પપ્પાનો લાગે.
ના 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 તે ના ના હવે હા હવે
ના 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 મારો.
ના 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 એ જ નહીં યાર. એ રનુજી તમને વાત કહું, તમે ભલે ના પાડતા હોય, તમે ભલે ના પાડતા હોય, તમને વાત કહું, આ ચંપલ તો તમારા દાદાના છે.
બોલો ધમુજી.
હા જુઓ, ના પણ આ તો અમારા
અને આ તમારા પપ્પાના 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 હે.
ના આ તો નવા હે નવા હે.
નવા.
અરે આ નવા હે.
જો જો, ના ના ના, કાઢો બહાર, કાઢો બહાર કાઢો, આપણે જો જો જો, હા જો,
ના ના એ એ એમાં બાર બાર કાઢો. હાલો આમ જોઈને બાર કાઢો. ઓ આ તો ફાટલો.
ના
આ જો
આ જો
એવો તો હાયલા રાખે. આ તમારા જો ગાના
આજે અરે અમારા નવા નવા જો નવા નવા એ તમારા એ હો
જો
અમારે નવા નવા હે.
પેલી એમ નહીં.
તે નવા નવા
ના ના તમને વાત કહું, જે આમના ભાઈ ઓલા ભગુજી, એમને જોઈજે, એમની પાસે ભલે પૈસો નહીં, ગમે તે નહીં, પણ એ કોઈ દી એમના માનમાં નહીં હોતા.
પગુજી પગુજી. હા
અને એમના એમની આમ જોઈએ આમ ફેસિલિટી
ઓ
તમારે
સ્નેપચેટ
પાછા એ નહીં પાછા એ વાર ચેવા રાખે આમ કહીને આમ આમ કહીને આમ દાદા.
હારી છે.
અને એમના ચંપલ જોજે તમે, બાકી આ મોરા હોતા નહીં.
હા તમારે આ બધી શું તમે આવું મહિનો ઓલા ગીરુ ગીરુ એલા ગીરુજીને ફોન તો કરવો પડશે.
અને
તો તો એક ભાઈ તમે એક ભાઈ ફોન હે નહીં શું કરવાનું?
કરો કરો
ડબલા
અને એ નહીં, એ નહીં, ના ના હું તમને વાત
ફોન ચાર્જિંગમાં પડ્યો હે તો ખરો.
ડબલા લઈને આયલા હે.
કહું, એ નહીં, તમે ખાલી મિસ કોલ મારો છો. આ નવીને તમે ફોન કર્યો, બાકી તમે પોપટલાલ જેવા
હાલો
એ આમ કરો તો ફોન કર્યો હે કે નહીં કર્યો?
છો. બતાડો તો
હા બતાડો ફોન.
ફોન બતાવો
હા
રો રો રો, મને સાંભળવા દો.
હા હા બરો રિંગ
રો પણ હજી હજી ફોન નહીં કર્યો હજી.
ના ના હા પણ હું સાંભળું રો. જો પાછો
ફોન મજા
ક્યાં ગયો? ઓરો આયો, ઓરો આયો, બધું બતાડ. આપણે જીને ફોન કરી અહીંયા જો આપણે અહીંયા હામ ભરવાની તું.
તમારી પાસે કોલ્સ કરવા માટે માન્ય રિચાર્જ પ્લાન નથી.
હમણાં પાછા ક્યાં પોતાનો રિચાર્જ નહીં, રિચાર્જ નહીં પોતાનો.
એ મને એ ફોન લાગ્યો હમણાં ગીરુભા આવશે જોજો. ખાલી આ મારો મિસ કોલ કાપી હમણાં આવશે જોજો કરી.
એટલે આ જેઠુભાઈ નો મિસ કોલ આવ્યો તો શું કામ હશે? બે વખત બોલાવતા હશે, જવું પડશે. ઉઆ ભૂલા બુડા જેઠુભાઈ એવા હે, ફોન ન કરતા, મિસ કોલ મારે લે. હું જેઠુભા તમે ફોન કરો, મિસ કોલ મારો, ફોન તો કરતા હોય. હું તમે લુખા વેણામ જીવો હવે.
લે મિસ કોલ લે લુખા મેડમ, હવે તમારી વાત કોઈ ખબર ને તેથી તમે ઓલું આ ક્યાં ઓલું કુતરું કૂતરું આવ્યું ને ભાઈ?
ઓલું કાયરી
હા હારો તમે સાંભળજો, ઓલું કૂતરું આવ્યું ને તે વાઈને આમ જોતો હતો, કૂતરું વાંહે તળ્યું ને તાર તો કૂતરા ગાયને બે બટકા ભરી લીધા. ગાયને બે બટકા ભર્યા ને તાર તો દવા મારા પૂરા પૂજ જાય યાર. તે મારા ભાઈ ભરતભાઈ દવાખાને લઈ જવા પડે. ભરતભાઈ દવાખાને લઈ જાય, એમને બે ઇન્જેક્શન મિલા તે કે ઉ એવું કરે એવું કરે એવું કરે. બીજી વાત એમ કે જારે બે કરી
બીજી વાત, એક દી મારા ભાઈબંધ હે ને ઠેઠ કચ્છમાં આવ્યો મારા ભાઈબંધ, તે એને હા શું ખબર, હું તો મોડા જ ગામમાં કોઈ ના બીયો.
કચ્છમાં નો હોય.
તે મારા ભાઈબંધ થઈ ગયો, ઓલો સમજી લો પી ગયો,
આમ આમ તંબુ તંબા બેકાવન, મને તંબા બેકાવન એવું કરે રહ્યો.
તમે જમવા હું તમે જે ચડ્ડી પહેરીને રમતા હતા ને તાર તો હું તમને રંબાડતો હતો.
પણ
ચડ્ડી પહેરીને રખડતા હતા લે.
આ તમારે એક જ વાત કહી દઉં,
જો માં હે ને મારથી નહીં બેઠા, પણ માં ભાઈ આવે ને ત્યાં તો એને ગીરુભાઈ ને એક માં ભાઈ જોઈ ગયા હંગી પડ્યા બે ભાઈ ગીરુભા.
તમે તમે હું મારી ખોદણી કરો, મારી પાસે તમારી વાતો પડી છે,
નો હોય.
બોલ બોલો, આ બોલો.
એ તમારે કેવી નહીં.
આ તમે જજો આવું
રહું જવું હવે.
જાવ રે હંગી ગયા હે હવે.
તમારે ભેગું નહીં.
ભાઈ માર.
હવે મારું બેટું આજ જવું પડશે, આજ થોડુંક મોડું થઈ ગયું છે. બેઠક કે કોક કે કે નહીં, બેઠક કોક લાગે. એ ગીરભા, જ્યાં બેઠકે ગયા હતા?
હું હા માર ના ખાવું, ના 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 ખાવું.
હાલો હાલો. પણ હાલો ચેમ નહીં આવું? તો ચેમ નહીં આવું?
અહીંયા મારી ખોદણી કરી, હું હવે અહીંયા નહીં આવું કોઈ દી.
એટલે કાલે આપણે એ બધાની ખોદણી કરી હતી એટલે મારી ન કરે, મારી આબરૂ કેટલી ખબર હે?
હા
અત્યારે જઈને એક એક નાખું તો એમ ના કંઈક દીગુભા તમને ચેમ માર્યું, કેમ કે એ બધાની હું બધી વાત જાણું રહસ્ય મેં સમજ્યા?
હા તમે જાઓ, હું ના આવતો.
એટલે મારે
વાત તો હું જાણું પણ કેવી નહીં હતા.
કેવી નહીં, જો આજ મારી ખોદણી કરે ને તો આપણે કાલે છે ને બધા ભેગા થઈને ખોદણી કરશું.
હા
હા.
એટલે હાલો ઓલો ની પછી દી આવશે, મારે પાવા જવાનું.
આ હાલ આવે જો દીપા.
હા હેલો
હું એ આ કેમ તાપણું નહીં કર્યું?
આ નહીં કર્યું મોડું.
લાકડા તમ તમા વિના લાવે કોણ?
એટલે એવું ના હોય કે હું હોય તો જ લાકડા લાવવાનો હોય. આજે હે ને લાકડા હતા નહીં, આપણે કાલ મૂક્યા હતા, મેં કોક લઈ જ ગયો. ઓલા ઓલ પાન શેરી વાળા તાપ કરવા લઈ જાય.
ના ના,
ના ના ના,
તમે જઈશું હવે.
એ એ કોઈ લઈ જાય.
ઈ બસ જાવ દો. તમે ઓલા ગીરુભાઈ કેમ જવા દીધા?
ના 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 ના,
એ
ઈ કહે કે મારી ખોદણી કરતા હતા. એમની કેમ ખોદણી કરતા હતા?
એ ખોદણી નહીં,
કારે
કરવી હતી અમારે, અમને મન પડ્યું.
એ તો અમે અમે તમારી ખોદણી કરી છે.
હા,
લે, તમે શું કરી લેશો?
અમારી ખોદણી શું કરો? હે, મેં તમારું શું બગાડ્યું હોય તમારી ખોદણી કરો?
અમા આમાં અમારું બધું બગાડ્યું.
કાલે કાલે યાદ આવે છે?
હા, કાલે યાદ આવે બહુ તમે હવા કરતા હતા તમને ગીરું બાબુ.
હા હા,
એટલે એ તો જો અમે સાચું હતું ને કીધું હે, ખોટું કઈ કીધું હે?
આ તો હજી
ના ના, હવે તમારું સાચું કઈ.
હું હે?
નાનાજી, તમે એક દીક ઉપર વાત કહો.
જો હેને હું ખેતરમાં જતો તે પછી હેને એડા લંતો હતો ને તે પછી આ એને મેં આ ડીગુપાને જોઈને તે ડીગુપા ભાગી ગયા માયદા તાન આવતા નહીં ખેતરમાં જોવા. આ તમે બોલો કાલ.
એટલે એકાદું બોલશો તો અંતાક્ષરી રમો હો. તમે બોલો ને આ બોલે, એ તો મને એમ લાગ્યું ખોટી હોય છે તો
ના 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 ના, રો રો હું
ચીનો લે ખોટી એટલો બધા
હું ભાગી ગયો. એટલે ખોટી
ના ના, બંધ થઈ જાવ.
બીયો
એ હડકાયો થયો હતો ને એ વખતે ખોટ્યો
રો રો રો, એ નહીં,
કે એ
એટલે
ના ના,
કૂતરો થયો તું.
હા,
એ કૂતરું હતું ને, મને ખોટ્યું હોય છે.
ના બીકણ છે
હા, એડામાં એડામાં દેખાય નહીં ને એટલે.
બીક નહીં. તમે તો તમે એ બી વાત કરો ને, મેં એક એક વાત એ રિયલ વાત છે, બોલો.
એ નહીં,
એમાં કેવું હતું ખબર? દીપભાઈ ને પાવા ગયા હતા, પાવા ગયા ને તે અમારી વાડી પર કરી ને મેં ઓલા કઈ દીવો લઈને ધોરેમ દીવો મેં ધોરેમ દીવો મેં ને તો દીપભાઈ જોયા ને તો દીપભાઈ નહીં થઈ ગયા ચક્કર આવે થઈ ગયા બેહોશ. તે મારે પાણી સાઈડ જગાડે, તે મારે જગાડે ને તાર તો પછી કે બીજા ના આયા ને વાડીએ કોઈ દી.
શેરણી થઈ.
એવું નહીં, એવું ન સમજુ તમે ગુડા એવું બોલો. દીપભાઈ એવું નહીં કે હાવ પોસી નહીં, એમ તો થોડાક મળે દે એમ તો નહીં,
હા, મારા દો મારા તારા જેવો નહીં.
થોડાક હો, થોડાક અડધા નહીં એમ થોડાક. એમાં કેવું થયું તો એમાં કેવું થયું પછી એમને એને બીજાની વાડીએ જ નો આવ્યો પાવા, પછી ઓલા ભાગ્યને પૈસા દઈને બોલાતા હતા, એ આયા જ નહીં પછી કોઈ એવા થઈ ગયા.
હા, તમે બોલો. હે, આટલા બધા બીકાળો તમે?
એટલે બીકરની વાત નહીં, એ તો તે દી હું અડધી રાતે એના બીજો દી કાળી ચૌદશ હતી. તે મેં કીધું બીજો દી કાળી ચૌદશ હોય ને તથમાં કંઈક આગુ પાછું થઈ ગયું ને આજ કાળી ચૌદશ હોય કદાચ ભૂત આવ્યું હોય એટલે હું બીક લાગે.
આમાં તમે આખલા કહેતા હતા બહુ તમને બીક લાગે છે.
એટલે એ એ આટલાનું બીજું કે એ બીજો દી હતો,
હા, બીક લાગે છે
તે એ દી નતો
એ થોડાક દી હજી એ હમણાંની જ વાત છે ને આ રહી ને ઈ ઓલી કાળી ચૌદશ ની વાત છે, સમજ્યા? એટલે એ તમે તમે જ છો, તમે કંઈક કાળી ચૌદશ હોય એવું કંઈક અને સમય ઓલો થઈ જાય.
પણ દીક ના ના ના, હવે તમે ચૂપ. આ તમને કહું, તમારા આટલા બધા બાંગા માર્યા.
બાંગા નહીં માનજો, સાચું જ કહું.
આ સાચી વાત તમારે છે.
મેં એમ નહીં કીધું આમની વાત ખોટી.
એ નહીં, એ નહીં, તમે કેટલા દિન ને ના
ના જો હું રોજ નાઉં, જો આ માતાજી આવવાનું એટલે મારે રોજ નાવું પડે.
તો તો એમ નહીં તો તમારા શરીરમાં બગલી ફાટો તમે હાથતા નહીં
એટલે હાથવાની નવરાશ નહીં, એટલે હું મારે કામ એટલું હોય એમ.
તો તમારે એટલું શું કામ હોય છે? શું કઈ ભેંસું છે નહીં તે
જો વાડીએ જવાનું હોય, ઘરે આવવાનું હોય, ભેંસું નહીં, એ વાત સાચી.
પણ એને રમ રંભા
વાડી તમે વાડી તમે જેટલી જાતા નહીં ને દીવો મેકો તેથી
એ રાતે નહીં જાતો, દીએ જ જાઉં હું.
એને
હાથ ના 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 દીએ તો રાતે તમારે કઈ રીતે હંધાય ને
રાતે કયો માણસ અહીંયા જાગીને હાથ વારે બધા હુઈ જાય.
એને
ના, પણ એમ નહીં, તમે આમ નવ વાગે લગી તો એ બેઠ કે આવો અહીંયા લેતા આવતા હોય દોરો.
હા, ખેડૂત માણસ હોય ને એને એવું તો પાટલું હોય, તો તમે કઈ નહીં એવું નોકરી કરીને ઊંધી વળી જાય.
ના ના કે
રોજ ચોરે બેઠી હોય ખબર રોટલા તોડે છે, પણ મને કે ખબર ના તમે તારે મારી વાત નહીં કરવાની, તને કહી દઉં ચોખ્ખી વાત.
હવે તને વાત કહું ના,
એટલે તું હે ને હું કઈ નહીં ગીરું પા, હું આમ જવાબ દઈને જ જઈશ, તને ખબર તને ના ખબર હોય તો હું કહી દઉં.
એ નહીં એ નહીં, ના ના ના. હવે તમને કહું, હવે થોડા દી પહેલા ખબર વરસાદ આવતો, વીજળી થતી હતી તો ઘરમાં ગોદડું ઓઢીને સુઈ ગયા.
અલા એ નતું ત્યાંથી થોડીક એને એવું નતું, એલા ત્યાંથી થોડીક મજા મજા નથી મને. તો તને શું લાગ્યું? હવે હું આની એક વાત કહું. હવે એ ચીચેદી જીમ કે ને કે ઓલું વરસાદ આની આગાહી આપી ને, તો મેં એમ કીધું કંભા વાવાઝોડું આવવાનું છે.
બોલો,
તે કે હું નહીં બીતો વાવાઝોડાથી. તે પછી હું આમ જાતો હતો ને તે મારું ને એમનું બેનું ઘર પડખે ને, તે મેં ખાલી આમ પતરામાં આમ ખખડાયું પતરું, તાતા એમના છોકરાને કે એ છોકરા ઘરમાં કરો, ઘરમાં કરો, પતરા પડ્યા, પતરા પડ્યા, વાવાઝોડું આવ્યું, ઘરમાં કરો, કે એટલે ઘરમાં કરી ગયો.
ના ના, હવે તમે ચૂપ.
તમે પણ દુશ્મન ભાઈબંધ.
આપણે તો પરમ મિત્ર છે, જાંગે ને જાંગિયા ચડ્ડી વાળા.
હા
આપણે શું વાત થઈ ગઈ ડીકુ બાની ખોદની કરવાની? ના બોલો.
આમ
ઓ એમ તાણે ના
આ તમે ડીકુભા નહીં, તમે ડીકુભા
તમે તમે
ના, હવે
નહીં,
હા તમે ખોટું ઉડે.
મારા સિવાય બીજું કોઈ ડીગુપા એ જ નહીં, ના બેઠકમાં બીજું કોઈ ડીગુપા આવતું જ નહીં.
પણ અમે ઓલા અમે ચોરે જઈએ નહીં, અહીંયા ડીકુભા આવે છે.
ના ના ના, હવે હું બધી વાત સમજી ગયો, તમારે કહેવાની જરૂર નહીં. તમારી ત્રણેયની પ્લાન હતી કે દીકુભાની ને ગીરુભાની બેયની ખોદણી કરવાની. સમજી લો, તમે મારી ખોદણી કરી, મેં તમને કાંઈ કીધું હે? સાચું હતું ને એટલે હું સાચું હતું એ કીધું, જે તમે વધારીને કીધું હતું ને એ મેં કાઢી નાખ્યું. પણ હું કઈ તમારા હાથે કાંઈ મેં તમને કીધું તો બાકી અમે કે હું ગીરુભાઈ એવા માણસ નથી, તમે બધા એવા માણસ છો. જો હું ચેમ આમને કાલે મેં શું કીધું તું આમને કે ખાલી એમ કીધું તું તમારા ખેતરમાં ઢોર આવે કાંઈ ચોરે અને અત્યારે બેઠકે બેઠા હોય તો એ ખાલી આટો મારવા જતા હોય તો એમ નહીં કહેતા કે મને બીક લાગે.
ના ના, એ નહીં.
તે જાતા જ નહીં તો પાછ છેલ્લે જાતા હું કે રાત કે ઓલાના ઢંકે ઈને ઢોર આવે ને ઓલાના ઢંકે ઈને ઢોર આવે.
હવે હું તમને વાત કહું, હવે બંધ રહો તમે. એ નહીં, હવે આમને કોઈ બંધ કે ના ના બંધ.
હા બસ હવે બંધ જાઓ.
હવે તમને વાત કહું, તમારા બસો રૂપિયામાં દાડીએ જાઓ, દાડીએ જાઓ હે અહીંયા.
મારે દાડીએ જવાની જરૂર નહીં. તું કે મારા ઘરનું ખેતર એનું કઈ દાડીએ જતો હોય
ના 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 ના, તમે કપાવીને જતા તાર તમે એ નહીં એ નહીં.
તો એ તો જાવું પડે નવરા હોય. એક દીકરો જાય, બીજો દીકરો જાય, બાપો જાય એટલે એમ કે દીકરા આ તો મારી જાય, મારે શું કામે? બાપા ઘરે આવતા. અને મેં આમને બીજું કઈ નતું કીધું, આમને ખાલી શું કીધું તું કે જો તમે હે ને તમારી તો જિંદગી બેકાર જઈ દારૂ વેચી, તમે કોકના છોકરા ના બગાડો. તો એમને છોકરાને શું સંસ્કાર આપણે આપણે હું અત્યારે ચાલીની પોટલી વેચું ને તારે પચામાં વેચું, પચાના હાથ હિતે કરવાના. તમે દારૂ બંધ કરો, તમારો છોકરો નહીં વેચે, ભણવા દો એને.
તમે એને ગામના ઓટલા ના તોડો, બે તો તોડી નાખી, હવે ચાર તોડવાના. તમારા દીકરા ચાર તોડતા શીખડાવવાના.
હા બ્રો, જો તમે હે ને આર્યા ને હમણાં બધાને આપણે બધા નથી મોટા હી તો હમણાં બહુ બોલો માંડ્યા હે. આનો આને હે ને નાઈટ બેડ કાઢો.
સર્વિસ માંગી.
એમાં કેવું ખબર છે? અરે હમણાં બહુ બધા આમાં બોલે સર્વિસ માંગે, હમણાં પોટલી પીને બહુ તાવડા આવે.
પણ એ નહીં, એ નહીં, આપણે સર્વિસ કરાય નહીં, આપણી એમની સર્વિસ ના કરાય.
જો હવે હું તમને ને મેં કોઈને કઈ ખોટી શિખામણ આપી નથી.
હમણાં એમના છોકરા હતા પંદર વર્ષના થયા, અઢાર વર્ષના થાવ તો એમના છોકરા આપણા મારશે.
હા, હું શું કહું ખબર હે?
હવે દારૂ કરીને બાર બાર બારા કાઢશે નહીં.
હવે એમની વાત જાઓ તો એમની જિંદગી એ એમને જોવાનું.
બીજા ઘર બગાડ પછી એમનું ઘર બગાડવાનું છે.
હવે હું કહું ખબર હે? હવે આમ તો મોડું થઈ ગયું, મેં તમને શીખવણ દીધી. સવારથી બધા પોતપોતાના કામે વહી જાય.
હારું, હાલો.
એનું રાતે અહીં સુખ દુઃખની વાતો કરવાની, એટલે આપણે આ વાતની મજા ને મજા. તો હાલો હવે કાલે.